NAVSARI શહેરમાં લાલવાણી પરિવાર દ્વારા કછોલ ખાતે અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. NAVSARI ના કછોલમાં કૈલાશ ફાર્મ હાઉસ ખાતે 5 દિવસીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અતિરુદ્ર યજ્ઞ કરવા માટે દેશના ખૂણે ખૂણેથી 350 જેટલા બ્રાહ્મણો પધાર્યા હતા. આ યજ્ઞમાં બેસવા પહેલા દરેક યજમાને ચુસ્ત નિયમોનું પાલન કરી સાત્વિક જીવન જીવવાનું હોય છે. અતિરુદ્ર મહાયજ્ઞ દ્વારા શિવની ઉપાસનાનું ભવ્યથી ભવ્ય આયોજન અહીં કરવામાં આવ્યું હતું. આ અતિરુદ્ર મહાયજ્ઞમાં કથાકાર મોરારી બાપુએ ખાસ હાજર રહીને શિવલિંગ પર જળાભિષેક કરી યજ્ઞમાં આહુતિ આપી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મહાયજ્ઞમાં પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નિકુંજ કામરાના એક ભવ્ય ભજન સંધ્યાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયક કલાકારો હાજર સૌને ભક્તિ રસમાં તરબોળ કરી મંત્રમુગ્ધ કરી દીધા હતા. અતિરુદ્ર યજ્ઞને અતિ દુર્લભ માનવામાં આવે છે. આ યજ્ઞમાં સાક્ષાત શિવજી હાજર રહે છે. આ પૂજન 4 વેદોમાં ચાલે છે. શિવજી જ્યારે ઈચ્છા હોય ત્યારે જ કોઈ યજમાનને સદબુદ્ધિ આપે છે. NAVSARI શહેર તથા આજુબાજુના ગ્રામીણ વિસ્તારોના લોકો હાજર રહીને અતિરુદ્ર યજ્ઞનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
જય શ્રી મહાકાલ. 5 દિવસનો અતિરુદ્ર યજ્ઞનો આજે પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસે આજે આપણે ગણપતિ પૂજન, પુણ્યાવાચન અને માતૃકા પૂજન કરી અને અગ્નિ સ્થાપન ઉપર આવવાના છે. એક 11 કુંડની અંદર જે અગ્નિ સ્થાપન કરવામાં આવશે ને એ અગ્નિ મંથનથી થશે. અગ્નિના ઘણા પ્રકારો છે, એની અંદર અગ્નિ મંથનથી અગ્નિ ઉત્પન્ન કરી એ અગ્નિ અતિ પવિત્ર માનવામાં આવ્યો છે અને એ અગ્નિ સ્થાપન થકી 11 કુંડની અંદર અગ્નિ થશે અને એ 11 11 કુંડ એ રુદ્રનું સ્વરૂપ છે, એકાદશ રુદ્ર છે. તે જ રીતે 11 કુંડો બનાવ્યા છે અને એ અગ્નિ કુંડની અંદર ઓછામાં ઓછી 25 લાખ જેટલી તલની આહુતિઓ આપી આપણે આ યજ્ઞ સંપન્ન કરવા જઈ રહ્યા છે.
શું મહાત્મ્ય અને શું લાભ?
અતિરુદ્રનું મહત્વ તો આમ કહેવાય કે આ યજ્ઞ દુર્લભ છે. શિવ આરાધનની ઘણી બધી પરંપરાઓ છે, એની અંદર ઊંચામાં ઊંચી કે મોટામાં મોટી કે છેલ્લી પરંપરા એ અતિરુદ્ર છે. એનાથી ઉપરનો શિવનો કોઈ યજ્ઞ નથી, બરાબર. આ યજ્ઞ થવાથી પ્રકૃતિ પણ આપણને ખૂબ સાનુકૂળ થશે. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા જે પ્રલયકારી જે કુદરતી પ્રકોપ કહેવાય એ પણ અટકશે. આજુબાજુના ગામોને પણ ખૂબ લાભ થશે અને એમ કહેવાય કે જે અત્યારે વધારે પડતી ગરમી પડે છે, આ વર્ષે વધારે પડતો વરસાદ પડ્યો છે, તો પ્રકૃતિનું બેલેન્સ પણ આ યજ્ઞથી થશે.
જી સર.
નમસ્કાર. આજે મારા મિત્ર અને લાલવાણી પરિવાર તરફથી અતિરુદ્ર યજ્ઞ, એટલે ઘણા લોકો, ઓછા લોકો આ અતિરુદ્ર યજ્ઞ કરાવતા હોય છે. એની સાથે સાથે NAVSARI ના અને આજુબાજુના તમામ લોકોને આજે આ અતિરુદ્ર યજ્ઞનો લાભ મળવાનો છે. આ લાભ બહુ ઓછા લોકોને મળતો હોય છે અને ઘણા લોકો ઓછા કરાવતા હોય છે. પરંતુ આજે જે રીતે દીપુભાઈએ NAVSARI ની અંદર બધાની જનતાને લાભ આપ્યો છે, તો એમનું મહત્ત્વ છે કે આવનારા જે વર્ષો છે એ બધા લોકો માટે સારા જાય, ભગવાન લોકોનું કલ્યાણ કરે. જે રીતે વીતેલા વર્ષો જોયા છે, 19, 20, 21ની અંદર જે કોરોના કાળ હતો, એની અંદર બચવાનો માત્ર માત્ર એક જ ઉપાય ભગવાનનો રસ્તો હતો અને ભગવાને આ દેશને બચાવ્યો છે. જે રીતે ભગવાન શ્રી રામને 500 વર્ષ પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બિરાજમાન કર્યા હતા, 536 વર્ષ પછી પાવાગઢની ધજા લહેરાવી હતી. આમ અનેક સ્થળોના જીર્ણોદ્ધાર કર્યા છે. તમે જોવો છો ઉજ્જૈનની અંદર કોરિડોર, એમ ભગવાન શિવને હંમેશા આશીર્વાદ મોદી સાહેબ પર રહ્યા છે અને ભગવાનને પ્રાર્થના પણ કરીએ છીએ કે આવા નવા મોદી સાહેબની ઉપર આશીર્વાદ હંમેશા બનીને દેશની સેવા કરે, એવી પણ આજે આ અતિરુદ્ર યજ્ઞની અંદર પણ પ્રાર્થના કરીશ.